ગૃહ ઉદ્યોગ તેમજ નાના અને મોટા પાયાના ઉદ્યોગો કાચો માલ અને બજારમાં પૂરા પાડે છે. ખેત પેદાશો અને નિકાસો દ્વારા દેશને વિદેશી હુંડિયામણું પ્રાપ્ત થાય છે. ભારતનું કૃષિ ક્ષેત્ર દેશના અર્થતંત્રની સફળતા અને નિષ્ફળતાની પારાશીશી છે. ભારતનું કૃષિ ક્ષેત્ર છે, દેશ કેટલો વિકાસ કર્યો છે, કેટલો સફળતા થાય છે, એ કૃષિ પર આધારિત છે. સફળતા અને નિષ્ફળતા એ પારાશીશી છે કૃષિ. દેશની આર્થિક પ્રગતિ કૃષિ ક્ષેત્રની પ્રગતિ સાથે સંકળાયેલી છે. જો કૃષિ ક્ષેત્ર યોગ્ય વિકાસ થાય તો વધતી જતી વસ્તીનો ખોરાક પૂરો પાડી શકાય છે. ખોરાક શું છે ભાઈ? પૂરો પાડી શકાય એમ છે. જીવન ધોરણ ઊંચે લઈ જઈ શકાય છે, તેમજ ગરીબી અને બેકારી જેવા પ્રશ્નો પણ હલ થઈ શકે છે. કૃષિ ક્ષેત્રનો વિકાસ થવાથી અર્થતંત્રની આવક વધતા બચત અને મૂડીરોકાણનું પ્રમાણ પણ વધી શકે છે. સરકારની આવકવેરાની આવકમાં વધારો થાય.
હા.
આમ ખેતી ભારતની કરોડરજ્જુ સમાન કહી શકાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપણા માટે, અનાજ પાક, અનાજેતર પાક વચ્ચેનો તફાવત દર્શાવો. અનાજ અને અનાજેતર પાક એટલે કે અનાજેતર પાકને આપણે કહીએ છીએ રોકડિયા પાક. તો અનાજ પાક કોને કહેવાય, અનાજેતર પાક કોને કહેવાય, એ વિશે આજે આપણે જોવાનું છે. તો જે પાકનો ઉપયોગ સીધા અન્ન તરીકે કરવામાં આવતો હોય તેવા પાકને અનાજ પાક કહેવામાં આવે છે. અનાજેતર પાકની અંદર જે પાકનું ઉત્પાદન મુખ્યત્વે આવક સર્જન માટે થતું હોય એવા પાકને આપણે રોકડિયા પાક કે અનાજેતર પાક કહેવામાં આવે છે. અનાજ પાકની અંદર ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મગ,
હા.
અનાજેતર પાકો કહેવામાં આવે છે. અનાજ પાકની અંદર કૃષિ વિકાસની સાથે અનાજ હેઠળનો વાવેતર વિસ્તાર ઘટ્યો છે, ત્યારે કૃષિ વિકાસની સાથે અનાજ પાકોનું વાવેતર નીચે વિસ્તાર વધ્યો છે. અનાજ પાક અને અનાજેતર પાક આપણે તફાવત જોયો. ત્યાર પછી હરિયાળી ક્રાંતિ એટલે શું? હરિયાળી ક્રાંતિ આપણે શરૂઆત 1960-61માં, 1960-61ની અંદર ભારતના માત્ર ને માત્ર 7 જિલ્લા, ભારતના માત્ર ને માત્ર કેટલા જિલ્લાઓની અંદર? 7 જિલ્લાઓની પાયલટ પ્રોજેક્ટ, માત્ર ને માત્ર કેટલા જિલ્લાઓની અંદર? 7 જિલ્લાઓને પાયલટ પ્રોજેક્ટ સઘન ખેતી. કઈ ખેતી? સઘન ખેતી કાર્યક્રમ. સઘન ખેતીનો કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી. એટલે આપણે જોઈએ છીએ કે 1966 ની અંદર, 1966-67 ની અંદર હરિયાળી ક્રાંતિની શરૂઆત થાય છે અને આખા દેશની અંદર અમલવારી કરવામાં આવે છે. તો હવે આપણે જોઈએ હરિયાળી ક્રાંતિ, તો ટેકનોલોજી અને સંસ્થાકીય પરિબળોને આધારે ખેત ઉત્પાદન વધારવા 1960-61માં સઘન ખેતીનો કાર્યક્રમ દેશના માત્ર ને માત્ર 7 જિલ્લાઓમાં પાયલટ પ્રોજેક્ટ સ્વરૂપે કરવામાં આવ્યો હતો. પરિણામે કૃષિ ઉત્પાદકતામાં ઘણો વધારો જોવા મળ્યો. ત્યારબાદ હેક્ટર દીઠ ઉત્પાદન મેળવવા સઘન ખેતી કાર્યક્રમ સમગ્ર દેશ માટે અમલમાં મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમ ઊંચી ઉત્પાદકતા આપતી જાતોનો કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે HYVP એટલે કે હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ નામથી ઓળખવામાં આવે છે. કયા નામથી? એનો પૂર્વ HYVP એનું પૂરું નામ પૂછાય, હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ. આમ હેક્ટર દીઠ વધારે ઉત્પાદન આપી શકે તેવા સુધારેલા બિયારણોનો ઉપયોગ, પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર, જંતુનાશક અને યોગ્ય સમયે પાણી પૂરું બિયારણ, ખાતર અને પાણીના ટેકનોલોજીના કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે જોઈએ પાક ફેરબદલી અર્થ અને કારણો કયા કયા છે. આર્થિક કારણો, ટેકનોલોજીકલ કારણો પણ આપણે જોવા મળે છે. પાક ફેરબદલીની અંદર બે પાકો લેવામાં, અનાજેતર પાક અને રોકડિયા પાકો. અનાજ પાક અને અનાજેતર આપણે કહીએ છીએ. પાકની ફેરબદલી એ ખેતી કાર્યનું સ્વરૂપ દર્શાવે છે. સામાન્ય રીતે બે પ્રકારના ટકા પાક હોય છે. અનાજ પાકની અંદર ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મકાઈ, કઠોળ વગેરે પાક એ અનાજ પાક કહેવામાં આવે છે. જ્યારે રોકડિયા પાકની અંદર મગ, મગફળી, તલ, એરંડા, સોયાબીન, અળસી, શેરડી, રબર, કપાસ, શણ, તમાકુ વગેરે પાકો રોકડિયા પાકો છે. પાક ફેરબદલીના કારણે જોઈએ તો પાક ફેરબદલીના કારણો ટેકનોલોજીકલ કારણો, સુધરેલા બિયારણો, ખાતર, મૂડી, ધિરાણ વગેરે તથા આર્થિક કારણો, કિંમત અને આવક મહત્તમ બનાવી ખેતીજન્ય સાધનોનું ખેત કદનું કદ, પાક વીમા રક્ષણ, વપરાશી જમીન વપરાશની મુદત વગેરે આ આર્થિક કારણો છે. ટેકનોલોજીકલ કારણો મેં તમને બતાવ્યા કે સુધારેલા બિયારણો, ખાતર, મૂડી, ધિરાણ વગેરે કહેવાય ટેકનોલોજીકલ કારણો. પ્રશ્ન એ પણ પૂછાય છે કે નાબાર્ડ, તો નાબાર્ડ એ કૃષિ ક્ષેત્રે ધિરાણ આપતી સંસ્થા છે, ધિરાણ આપતી બેંક છે, ધિરાણ આપતી બેંક છે. તો આ બેંકની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1982માં. 1982 ની અંદર આ બેંકની સ્થાપના કરવામાં આવી. નાબાર્ડ, નાબાર્ડનું પૂરું નામ પૂછાય તો National Bank for Agriculture and Research Development, National Bank for Agriculture and Rural Development સ્થાપના કરવામાં આવી. અહીંથી આ પ્રશ્ન તમારા માટે ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાય, ધ્યાન રાખજો.
ભારતમાં આધુનિક ખેતી વિશે ખ્યાલ અને પાક સંરક્ષણ અને કૃષિ સંશોધન વિશે માહિતી જણાવો. તો ભારત પરંપરાગત ખેતી અને સેન્દ્રિય ખાતર, બિયારણ, સાદા હળ, બળદ અને ખેતી પ્રાથમિક સાધનોનો ઉપયોગ દ્વારા કરવામાં આવતી હતી. આ પરંપરાગત ખેતી દ્વારા ઓછી ઉત્પાદકતા મળતી આપણને, પણ આખા દેશની જે ખેતીજન્ય જે જરૂરિયાતો હતી એ જરૂરિયાતો આપણે સંતોષી શક્યા નહોતા. આ કારણથી 1966ની અંદર, 1966 હરિયાળી ક્રાંતિ, કઈ ક્રાંતિ? હરિયાળી ક્રાંતિ આવી 1966માં. હરિયાળી ક્રાંતિના પિતા આપણે પૂછાય તો હરિયાળી ક્રાંતિના પિતા, હરિયાળી ક્રાંતિના પિતા ડોક્ટર એમ એન સ્વામીનાથન. ભારતીય કૃષિ હરિયાળી ક્રાંતિના પિતા આપણે કહીએ છીએ ડોક્ટર. જ્યારે વિશ્વ લેવલે આપણે વિશ્વ લેવલે વિશ્વમાં નોર્મન બોરલોગ, નોર્મન બોરલોગ આ હરિયાળી ક્રાંતિના પિતા કહેવામાં વિશ્વની અંદર. અને આના નામ ઉપરથી બોરલોગ કૃષિ ક્ષેત્રે, નોર્મન બોરલોગના નામથી જ કૃષિ ક્ષેત્રે બોરલોગ એવોર્ડ આપવામાં આવે છે. તો 1966માં ભારતમાં આધુનિક ખેતીનો શું થયો? જન્મ થયો. આધુનિક ખેતી એ હાઇબ્રિડ બિયારણ, દવાઓ, ખેતી માટેના નવા યંત્રો, સિંચાઈ પદ્ધતિઓ વગેરે જેવી આધુનિક ખેતી ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, જેથી ખેત ઉત્પાદન અદ્ભુત વધારો થયો છે. આધુનિક ખેતીનો ઉપયોગ થયો છે, જેથી ખેતી ઉત્પાદનમાં અદ્ભુત વધારો થયો છે. પાક સંરક્ષણ, જંતુનાશક દવાઓના ઉપયોગ દ્વારા પાકને થતા જુદા જુદા રોગો સામે રક્ષણ મળે છે. જંતુઓથી થતા પાકના નુકસાનને રોકી શકાય, જેથી ખેત ઉત્પાદકતા વધારી શકાય છે.
પરંતુ આર્થિક સર્વે 2015 ને 16 મુજબ હેક્ટર દીઠ ઉત્પાદનમાં 0.5, ધ્યાન રાખજો, 0.5 ગ્રામ હેક્ટર દીઠ દવાનો ઉપયોગ થાય છે, જેના કારણે 15 થી 25% જે પાક છે, જંતુ રોગો એ નિંદામણ અને પશુ પંખીઓ દ્વારા નુકસાન પામે છે. જો યોગ્ય પ્રમાણે જંતુનાશક દવાનો ઉપયોગ કરવામાં આવે તો નુકસાન પામતા પાકને બચાવી શકાય છે. જંતુનાશક દવાઓ વિશે પૂરતી માહિતીનો આપણા પાસે અભાવ હોય છે, તેથી નીચી ગુણવત્તા અને યોગ્ય અયોગ્ય વપરાશના પર્યાવરણ અને માનવજાતને ખૂબ જ પ્રાણઘાત રહે છે. ખેડૂતોને વિવિધ જંતુનાશક દવાઓ તેના ઝેરીપણા વિશે માહિતી આપવા માટે CIBRC, Central Insecticide Board of Registration કમિટીની સ્થાપના કરવામાં આવી. આ સંસ્થા ખેડૂતોને જંતુનાશક દવાનું પ્રમાણ, યોગ્ય ઉપયોગનો ગાળો, ઝેરીપણા વિશે સમજ આપે છે. આ માહિતીનો વ્યાપ ખેડૂતોને વધારવામાં આવે તો જંતુનાશક દવાઓ પર્યાવરણના સંવર્ધક બને, બિનઝેરી અને સસ્તી બને, પરિણામે ખેત ઉત્પાદકતામાં વધારો થાય છે. ત્યાર પછી કૃષિ સંશોધન કેન્દ્ર. ભારતમાં વિવિધ કૃષિ સંશોધન કરવા માટે તે વ્યવસ્થા કરવા માટે ICAR એટલે Indian Council of Agriculture Research નામની સંસ્થા શરૂ કરવામાં આવી. ICAR એ દેશમાં ખેતીની સાથે સાથે બગાયત ખેતી, મત્સ્યપાલન અને પશુપાલન વિશે ખેડૂતોને શિક્ષિત કરવાનું કામ કરે છે. ICAR એ ભારતમાં હરિયાળી ક્રાંતિના વિસ્તાર માટે મહત્વનું કામ કર્યું છે. ICAR એ દેશમાં અનાજ પ્રાપ્તિ અને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે સઘન પ્રયત્નો કર્યા છે. ભારતમાં કૃષિની વર્તમાન સ્થિતિની સમીક્ષા કરો. ભારતની અંદર વર્તમાન સમયમાં કૃષિની પરિસ્થિતિ કેવી છે એના વિશે શું કીધું? ચર્ચા કરો, સમીક્ષા કરવાનું કીધું છે. 5 ગુણનો પ્રશ્ન છે. તો અંગ્રેજો શાસન પહેલા, અંગ્રેજો શાસન દરમિયાન અને આઝાદી મળ્યા બાદ ભારત એક કૃષિ આધારિત દેશ રહ્યો છે. દેશના આયોજન કાળ દરમિયાન ઔદ્યોગિકરણને વધુ મહત્વમાં આપવામાં આવ્યું છે. તો આયોજન કાળની સ્થાપના ક્યારે થઈ? તો આયોજન 15 માર્ચ 1950 ના રોજ આયોજન પંચની શું કરવામાં આવી? સ્થાપના કરવામાં આવી. એનો અમલવારી 1951 થી શરૂઆત થાય છે આયોજન પંચની. 1951 થી 1956 સુધી પ્રથમ પંચવર્ષીય યોજના, 1956 થી 60 આ બીજી પંચવર્ષીય યોજના જોવા મળે છે. તો આ સમયગાળાની અંદર 1956ની અંદર આર્થિક સુધારો કરવામાં આવે છે, એટલે કે મોટા પાયાના અને સૌથી વધુ ઉદ્યોગો પર વધારે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. દેશના આયોજન કાળ દરમિયાન ઔદ્યોગિકરણને વધુ મહત્વ આપવામાં આવ્યું, તો કૃષિ ક્ષેત્રનું મહત્વ કરતા વર્તમાન કૃષિ ક્ષેત્રનું ઘણા મોટા પરિવર્તનો જોવા મળે છે. દેશના અર્થતંત્રમાં ખૂબ જ મોટા રોજગારી ક્ષેત્ર ઉપયોગી રહ્યું છે. કૃષિ ક્ષેત્ર ઉપયોગી રહ્યું હોવા છતાં દેશની કુલ આવક ક્ષેત્રનો ફાળો અન્યની તુલનામાં ખૂબ ઓછો નોંધાયો છે. હવે એના ટોટલ 6 સમીક્ષા મુદ્દા છે. એક, રાષ્ટ્રીય આવકમાં ફાળો, રોજગારી, નિકાસની આવક, જીવન ધોરણ, કૃષિ ઉત્પાદનમાં વધારો અને ઔદ્યોગિક વિકાસનો ફાળો. હવે આપણે જોઈએ રાષ્ટ્રીય આવકમાં ફાળો. ખેતી ક્ષેત્રે આવક સામાન્ય રીતે પ્રાથમિક કક્ષાની આવક કહેવામાં આવે છે. આ આવકમાં ખેત પેદાશ, મરઘા પાલન, મત્સ્ય પાલન, પશુપાલન દ્વારા થતી આવકોનો સમાવેશ થાય છે. 1950-51 રાષ્ટ્રીય આવક ખેતી ક્ષેત્ર ફાળો 1950-51માં 53.1% હતો, જે 1956માં ઔદ્યોગિકરણની શરૂઆતને કારણે 2013 અને 14 ને એ ઘટીને 13.9% જેટલો થયો છે. મુખ્ય કારણ જેનું બિન કૃષિ ક્ષેત્ર થયેલી ઝડપી વૃદ્ધિ છે. રોજગારી, તો આપણે રોજગારી જોઈએ. આઝાદી સમયે ભારતમાં 72% લોકો હતા એ કૃષિ ક્ષેત્ર અને કૃષિ સંલગ્ન પ્રવૃત્તિઓ સાથે, જેવી કે પશુપાલન, મત્સ્યપાલન, જંગલ, મરઘા બતકા ઉછેર રોજગારી મેળવતા હતા. આઝાદી બાદ ભારતીય અર્થતંત્રમાં આર્થિક વિકાસ ઝડપી બનતા ઉદ્યોગ અને સેવા ક્ષેત્રોનો વિકાસ કૃષિ ક્ષેત્ર કરતા ઝડપી બનતા કૃષિ ક્ષેત્ર ઉપરનો રોજગારી માટે આધાર ઘટ્યો, જે વર્ષ 2001 અને 2માં કેટલો બન્યો? 58% હતો, જે 2014 અને 15ની અંદર વાત કરીએ તો એ ઘટીને 49 જેટલો થયો છે. કેટલો થયો છે? 49 જેટલો થયો છે. નિકાસ, કૃષિ ક્ષેત્ર દ્વારા દેશના આર્થિક વિકાસ માટે જરૂરી અને વિદેશી હુંડિયામણ કૃષિ ક્ષેત્ર વસ્તુઓમાં મરી મસાલા, ચા, ફળ વગેરે નિકાસ દ્વારા મળી રહે છે. આઝાદી સમયે ભારતનો કુલ નિકાસ આવકના 70% માત્ર કૃષિ ક્ષેત્ર ઉપર કૃષિ ક્ષેત્રમાં થતી મળી રહેતી હતી. પરંતુ હવે દેશના વિકાસની પ્રક્રિયામાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રો મોખરે રહેતા 2013-14માં દેશને કુલ નિકાસના આવક ક્ષેત્રોનો ફાળો ઘટીને 14.2% રહેવા પામ્યો છે. જીવન ધોરણ. ભારતમાં લોકોનું જીવન ધોરણ અને પ્રાથમિક આધાર કૃષિ ક્ષેત્ર રહ્યો છે. દેશના લોકોનું જીવન સુધારવાનું કાર્ય કૃષિ ક્ષેત્ર અવિરતપણે કર્યું છે. કૃષિ ક્ષેત્રે બે પ્રકારના પાકો અનાજ, જેમાં ઘઉં, બાજરી, ચોખા, જુવાર, કઠોળ તમામ ધાન્ય પાકો એ અનાજ પાકો કહેવામાં આવે છે અને રોકડિયા પાકોની જેમાં કપાસ, શેરડી, તમામ પ્રકારના તેલીબિયા વગેરેની સમાવેશ થાય છે. તેમાં ઉત્પાદન સતત વૃદ્ધિ કરી દેશના લોકોની કૃષિજન્ય જરૂરિયાતો પૂર્ણ કરતું રહ્યું છે. ભારતમાં 1951માં અનાજ પ્રાપ્તિ દૈનિક 395 ગ્રામ રહેતી, જે 2013માં વધીને કેટલી થઈ છે? 511 ગ્રામ થઈ છે. જે નિર્દેશ કરે છે કે કૃષિ ક્ષેત્ર દ્વારા ભારતના લોકોની જરૂરિયાતો સારા પ્રમાણમાં સંતોષાઈ રહી છે, જેના કારણે દેશના લોકોનું સરેરાશ આયુષ્ય પણ વધ્યું છે, જે દેશના લોકો જીવન ધોરણમાં વધારો સૂચવે છે. પાંચમા નંબરે છે કૃષિ ઉત્પાદનમાં વૃદ્ધિ. તો ભારતના કૃષિ ક્ષેત્ર કુલ ઉત્પાદનમાં વૃદ્ધિ જોવા મળે છે. એમાં અનાજ જોઈએ તો અનાજનું ઉત્પાદન 1951માં 51 મેટ્રિક ટન હતું, જે 2013-14 2013-14માં 264.4 મેટ્રિક ટન એટલે કે 5 ગણા કરતા વધુ વૃદ્ધિ સૂચવે છે. જ્યારે આપણે કઠોળની વાત કરીએ.